Vadodara શહેર એસઓજીની ટીમે બે સિક્યુરિટી એજન્સીના સંચાલકો સામે કાર્યવાહી કરી છે. એસઆર સિક્યુરિટી મેનપાવર સર્વિસ અને સૂર્યા સિક્યુરિટી ફોર્સ, આ બંને સિક્યુરિટી એજન્સીના સંચાલક સામે શહેર એસઓજીની ટીમ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. શહેરમાં અલગ અલગ જગ્યા પર એસઓજીની ટીમ દ્વારા ચેકિંગ કરવામાં આવતું હોય છે. ખાસ કરીને સિક્યુરિટી એજન્સી દ્વારા જે સિક્યુરિટી ગાર્ડ મૂકવામાં આવતા હોય છે, Vadodara શહેરની અલગ અલગ સ્કૂલ હોય, કોલેજ હોય, હોટલ હોય, મોલ હોય કે પછી રેસિડેન્સી હોય, અપાર્ટમેન્ટ્સ હોય, આ તમામ જગ્યા પર અલગ અલગ સિક્યુરિટી એજન્સીના સિક્યુરિટી ગાર્ડ નોકરી કરતા હોય છે અને જેમાંના કેટલાકને બહારથી પણ બોલાવવામાં આવતા હોય છે. આ પરપ્રાંતીય જ્યારે નોકરી અર્થે આપણા શહેરમાં, એટલે કે Vadodara શહેરમાં આવે તો કેટલાક નિયમોનું પાલન સિક્યુરિટી એજન્સીએ કરવાનું હોય છે, જેમ કે તેમને યોગ્ય તાલીમ આપવી, સાથે જ તેમનું રજિસ્ટ્રેશન કરાવવું, તેમનું પોલીસ વેરિફિકેશન હોવું જરૂરી છે, તેમના તમામ ડોક્યુમેન્ટેશન પણ કરાવવા ખૂબ જ જરૂરી હોય છે અને આ તમામ નિયમોનું જ્યારે પાલન ન થાય ત્યારે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવતી હોય છે. હાલ જ્યારે શહેરમાં ગુનાખોર લોકો વધી રહ્યા હોય, ગુનાખોરીની પ્રવૃત્તિ વધી રહી હોય, તેવામાં સિક્યુરિટી ગાર્ડ અંતર્ગતનું જે ચેકિંગ છે તે પણ શહેર એસઓજીની ટીમ દ્વારા વધારી દેવામાં આવ્યું છે અને તેના જ ભાગરૂપે જ્યારે ચેકિંગ કરવામાં આવ્યું ત્યારે બે સિક્યુરિટી ગાર્ડ, જે એક મહારાષ્ટ્ર અને એક મધ્યપ્રદેશના રહેવાસી હોવાનું જાણવા મળ્યું. અલગ અલગ સિક્યુરિટી એજન્સીમાં તેઓ ફરજ બજાવતા હતા, પરંતુ તેમનું કોઈપણ પ્રકારનું પોલીસ વેરિફિકેશન થયું ન હતું અને સાથે જ તેમના રજિસ્ટ્રેશન પણ ન થયું હોય. આ બંને સિક્યુરિટી એજન્સી કે જેના અંડર આ સિક્યુરિટી ગાર્ડ કામ કરતા હતા તે સિક્યુરિટી એજન્સીના સંચાલક સામે એસઓજીએ કાર્યવાહી કરી છે.